Welcome back. સ્વાધ્યાય બાર પોઈન્ટ ત્રણનો પ્રશ્ન સાત. આકૃતિમાં ચૌદ સેન્ટીમીટર બાજુવાળો ચોરસ એબીસીડી છે. પ્રત્યેક વર્તુળ બાકીના ત્રણ વર્તુળોમાંથી બે વર્તુળને બહારથી સ્પર્શે તેમ એ, બી, સી અને ડી કેન્દ્રવાળા ચાર વર્તુળ દોર્યા છે. દર્શાવેલા રંગીન પ્રદેશનું ક્ષેત્રફળ શોધો. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે જે એબીસીડી છે તેની બાજુનું માપ ચૌદ સેન્ટીમીટર છે, માટે દરેક વર્તુળની ત્રિજ્યા સાત સાત સેન્ટીમીટર થશે. હવે જો આપણે ચોરસના ક્ષેત્રફળમાંથી જે વર્તુળ ચારે ચાર વર્તુળના એક ચતુર્થાંશ ભાગ છે, જે મેં એક્સ, વાય, ઝેડ અને ડબલ્યુથી દર્શાવ્યા છે, તે જો બાદ કરી દઈએ તો આપણને રંગીન પ્રદેશનું ક્ષેત્રફળ મળે. તો સૌથી પહેલા આપણે ચોરસનું ક્ષેત્રફળ શોધીએ. ચોરસ એબીસીડીનું ક્ષેત્રફળ બરાબર, તમે જાણો છો કે ચોરસના ક્ષેત્રફળનું સૂત્ર છે એલ સ્ક્વેર. અહીંયા આપણી બાજુનું માપ છે ચૌદ, માટે ચૌદનો વર્ગ, ચૌદનો વર્ગ થશે એકસો છન્નું સેન્ટીમીટર સ્ક્વેર. હવે વર્તુળના ચાર ભાગનું ક્ષેત્રફળ આપણે શોધવું છે, તો આપણે લખી દઈએ વર્તુળના ચાર વર્તુળના જે ચાર ભાગ છે એક્સ, વાય, ઝેડ, ડબલ્યુ તેનું ક્ષેત્રફળ બરાબર આપણે લખીએ એક્સ વત્તા વાય વત્તા ઝેડ વત્તા ડબલ્યુ બરાબર ચાર ગુણ્યા ચોથો ભાગ છે વર્તુળનો એટલે એક ચતુર્થાંશ પાઈ આર સ્ક્વેર. ચાર ચાર કેન્સલ થઈ જશે. પાઈની કિંમત આપણે લઈએ છીએ બાવીસ સપ્તમાંશ અને ત્રિજ્યા છે આપણી પાસે સાત ગુણ્યા સાત, એક સાત કેન્સલ થઈ જશે એટલે બાવીસ ગુણ્યા સાત થશે એકસો ચોપન. તો અહીંયા આપણી પાસે એકસો છન્નું ત્રિકોણનું મળ્યું ને જે ચાર અર્ધવર્તુળ ભાગ જે ચોરસમાં રહેલા છે એક્સ, વાય, ઝેડ અને ડબલ્યુ તેનું એકસો ચોપન સેન્ટીમીટર સ્ક્વેર મળ્યું. તો હવે આ બંનેની બાદબાકી કરીએ તો આપણને રંગીન ભાગનું ક્ષેત્રફળ મળી જાય. તો સૌથી પહેલા આપણે લખવું ના પડે લાંબુ એટલે આને એ વન કહી દઈએ ક્ષેત્રફળને, આ જે આપણે શોધ્યું તેને એ ટુ કહીએ. તો આપણે એ વનમાંથી એ ટુ બાદ કરીએ તો આપણને મળશે એકસો છન્નું ઓછા એકસો ચોપન, જે બાદબાકી મળશે બેતાલીસ, એકમ થશે સેન્ટીમીટર સ્ક્વેર. તો આમ રંગીન પ્રદેશનું ક્ષેત્રફળ બેતાલીસ સેન્ટીમીટર સ્ક્વેર મળશે, જે આપણો જવાબ છે.
સ્વાધ્યાય બાર પોઈન્ટ ત્રણનો પ્રશ્ન આઠ. આકૃતિમાં દોડ માર્ગનું નિરૂપણ કરેલું છે. તેના ડાબા અને જમણા છેડા અર્ધવર્તુળાકાર છે. અંદરના બે સમાંતર રેખાખંડ વચ્ચેનું અંતર સાઠ મીટર છે અને તે પ્રત્યેકની લંબાઈ એકસો છ મીટર છે. જો માર્ગ દસ મીટર પહોળો હોય તો માર્ગની અંદરની ધારનું ચારે તરફનું અંતર શોધો અને બીજું શોધવાનું છે માર્ગનું ક્ષેત્રફળ. તો અહીંયા આકૃતિમાં રકમમાં જે આપેલું છે તે આપણે દર્શાવ્યું છે. હવે સૌથી પહેલા આપણે જે અર્ધગોળાકાર છેડા છે તેની ત્રિજ્યા આપણે જોઈએ તો સાઠ મીટર અંતર બે અર્ધગોળાકાર છેડા વચ્ચેનું છે, મતલબ તેની ત્રિજ્યા થાય ત્રીસ મીટર, તો તે આપણે લખી લઈએ. હવે નંબર એક છે માર્ગની અંદરની ધારનું ચારેય તરફનું અંતર. તો તે અંતર આપણે શોધવા માટે એબી અને સીડી આ બે અંતર ઉપરાંત ચાપ એડી અને ચાપ બીસી આ ચારનો સરવાળો કરીએ એટલે આપણને અંદરની ધારનું અંતર મળી જાય. તો સૌથી પહેલા તે લખીએ. હવે આપણે જાણીએ છીએ કે એબી જે અંતર છે તે છે એકસો છ, સીડી પણ એકસો છ અને ચાપ એડી છે તે અર્ધવર્તુળ છે. આખું વર્તુળ હોય તો તેની લંબાઈ થશે ટુ પાઈ આર, અર્ધવર્તુળ હોય તો પાઈ આર. તો ચાપ એડી પણ પાઈ આર થશે અને ચાપ બીસી પણ પાઈ આર થશે. આપણે સાદુરૂપ આપીએ એકસો છ અને એકસો છ બસો બાર, સરવાળો સીધો જ લખી લઈએ બસો બાર વત્તા પાઈ આર પાઈ આર બે વખત છે એટલે ટુ પાઈ આર થશે, એટલે કે બે ગુણ્યા બાવીસ સપ્તમાંશ ગુણ્યા આર આપણે શોધ્યો છે ત્રીસ. છેદ ઉડશે નહીં એટલે આપણે ગુણાકાર કરવો પડશે. બસો બાર વત્તા બાવીસ દુ ચુમ્માલીસ, ચુમ્માલીસ તેરી એકસો બત્રીસ અને એક જીરો ચડાવ્યો, છેદમાં સાત. સાત આપણે લસા લઈએ તો બસો બાર ગુણ્યા સાત કરીએ તો ચૌદસો ચોર્યાસી થશે. ચૌદસો ચોર્યાસી વત્તા તેરસો વીસ છેદમાં સાત. સરવાળો કરીએ ચૌદસો ચોર્યાસી વત્તા તેરસો વીસનો તો બે હજાર આઠસો ચાર, બે હજાર આઠસો ચાર છેદમાં સાત મીટર. તો આ આપણને મળ્યું માર્ગની અંદરની ધારનું ચારે તરફનું અંતર. હવે આપણે શોધવાનું છે માર્ગનું ક્ષેત્રફળ. ચાલો શોધીએ. તો અહીંયા આર તો ત્રીસ મીટર છે અને બીજું આપણે મેળવવું પડશે બહારનું વર્તુળ જે છે એ થશે ત્રીસ વત્તા દસ એટલે ચાલીસ મીટર. તો તેના માટે હું જરા જમણી બાજુ તમને બતાવું રેડ પેનથી. તો અહીંયાથી આપણે આખું જે આ અંતર છે તેને આપણે આર વન કહીએ.
તો આર વન બરાબર ચાલીસ થશે અને જે આર છે, આ આર, તે અંતર છે ત્રીસ મીટર. કારણ આપણે બે અર્ધવર્તુળ છે તેમાં માત્ર માર્ગ જોઈતો હોય તો નાના અર્ધવર્તુળને મોટા અર્ધવર્તુળમાંથી બાદ કરશું એટલે માર્ગની આપણને એરિયા મળશે. તો ચાલો શરૂ કરીએ. નંબર બે, તો અહીંયા આર બરાબર છે ત્રીસ મીટર અને આર વન છે ચાલીસ મીટર. તો ફરીથી માર્ગનું ક્ષેત્રફળ આપણે લખી લઈએ. તો આપણે માર્ગના ક્ષેત્રફળમાં શું વસ્તુ આવરી લીધી જરા જુઓ. ઉપરનો લંબચોરસ પી ક્યુ બી એ, આ લંબચોરસનું ક્ષેત્રફળ આપણે લેવું પડશે, વત્તા નીચેનો ડી સી આર એસ. હવે બે વર્તુળાકાર ભાગ જે છે રસ્તાના, તે માટે આપણે શું કરવું પડશે કે બે અર્ધવર્તુળો છે તો મોટા અર્ધવર્તુળના ક્ષેત્રફળમાંથી નાના અર્ધવર્તુળનું ક્ષેત્રફળ બાદ કરીએ તો આપણને રસ્તો જે છે તેનું ક્ષેત્રફળ મળે. આવા બે છેડા છે બંને બાજુ, તો માટે આપણે બે વડે ગુણ્યા અને અર્ધવર્તુળ છે એટલે પાઈ આર સ્ક્વેર જે વર્તુળનું ક્ષેત્રફળ છે તેને આપણે બે વડે ભાગવા પડે એટલે છેદમાં બે મૂક્યા. તો આ બે બે કેન્સલ થઈ જશે. હવે પી ક્યુ બી એ જે લંબચોરસ છે તેનું ક્ષેત્રફળનું સૂત્ર છે લંબાઈ ગુણ્યા પહોળાઈ, તો તેની લંબાઈ છે એકસો છ અને પહોળાઈ છે દસ. તે જ રીતે ડીસીઆરએસમાં પણ સેમ છે, એકસો છ લંબાઈ, પહોળાઈ દસ, વત્તા આપણે પાઈ બહાર કાઢી લઈએ એટલે કે બાવીસ સપ્તમાંશ બહાર કાઢી લઈએ તો કૌંસમાં રહેશે આર વન સ્ક્વેર, તો તે આપણે ઉપર આર વન મેળવ્યું ચાલીસનો વર્ગ ઓછા ત્રીસનો વર્ગ. ચાલો સાદુરૂપ આપીએ. એકસો છ ગુણ્યા દસ એટલે one zero six zero plus ફરી વખત one zero six zero plus બાવીસ સપ્તમાંશ કૌંસમાં ચાલીસનો વર્ગ એટલે સોળસો ઓછા ત્રીસનો વર્ગ એટલે નવસો બરાબર એક હજાર સાહીઠ એક હજાર સાહીઠનો સરવાળો કરીએ તો એકવીસો વીસ વત્તા બાવીસ સપ્તમાંશ કૌંસમાં સોળસોમાંથી નવસો બાદ કરીએ તો આપણને મળશે સાતસો. તો અહીંયા છેદ ઉડી જશે એટલે કે આપણને મળશે એકવીસો વીસ વત્તા બાવીસો.
એકવીસો વીસમાં બાવીસોને ઉમેરીએ તો ચાર હજાર ત્રણસો વીસ મીટર સ્ક્વેર. તો આપણને માર્ગનું ક્ષેત્રફળ મળ્યું ચાર હજાર ત્રણસો વીસ મીટર વર્ગ. સ્વાધ્યાય બાર પોઈન્ટ ત્રણનો પ્રશ્ન નવ. આકૃતિમાં ઓ કેન્દ્રવાળા વર્તુળના બે વ્યાસ એબી અને સીડી પરસ્પર લંબ છે અને નાના વર્તુળનો વ્યાસ ઓડી છે. જો ઓએ બરાબર સાત સેન્ટીમીટર હોય તો દર્શાવેલ રંગીન પ્રદેશનું ક્ષેત્રફળ શોધો. તો આપણે બહુ સહેલાઈથી કહી શકીશું કે ઓએ સાત એટલે કે મોટા વર્તુળની ત્રિજ્યા સાત સેન્ટીમીટર છે. પરિણામે જે નાનું વર્તુળ છે રંગીન બતાવેલું તેની ત્રિજ્યા સાત દૂતીયાંશ સેન્ટીમીટર થશે, કારણ કે ઓડી પણ સાત સેન્ટીમીટર થાય, જે નાના વર્તુળનો વ્યાસ છે ઓડી, માટે ત્રિજ્યા થશે સાત દૂતીયાંશ સેન્ટીમીટર. તો સૌથી પહેલા આપણે તે લખી લઈએ. ચાલો, તો અહીંયા મોટા વર્તુળની ત્રિજ્યા આર સાત સેન્ટીમીટર અને નાના વર્તુળની ત્રિજ્યા આર વન સાત દૂતીયાંશ સેન્ટીમીટર. તો સૌથી પહેલા તો નાના વર્તુળનું ક્ષેત્રફળ સહેલાઈથી આપણને મળી જશે, તો તે આપણે શોધી લઈએ. વર્તુળના ક્ષેત્રફળનું સૂત્ર પાઈ આર સ્ક્વેર છે, આપણે જાણીએ છીએ. અહીંયા ત્રિજ્યા આર વન છે માટે પાઈ આર વન સ્ક્વેર. આપણે કિંમત મૂકીએ, પાઈ એટલે બાવીસ સપ્તમાંશ ગુણ્યા આર વન આપણે મેળવ્યું છે સાત દૂતીયાંશ, તેનો વર્ગ છે માટે તે આપણે બે વખત કરશું. સાત સાત કેન્સલ, અગિયાર દુ બાવીસ, એટલે કે આપણને મળ્યું સત્યોતેરના છેદમાં બે. સેવન્ટી સેવનને આપણે બે વડે ભાગીએ તો આડત્રીસ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર વર્ગ આપણને મળે. તો આમ નાના વર્તુળનું ક્ષેત્રફળ આપણને મળ્યું આડત્રીસ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર વર્ગ. આપણે જરા જે આ મેળવ્યું તેને એ વન કહી દઈએ, તો આ રીતે આપણને એ વન મળશે આડત્રીસ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર વર્ગ. હવે જે રંગીન ભાગ છે તે ઘણી રીતે અર્ધવર્તુળ શોધી અને ત્રિકોણ બાદ કરીને પણ થાય બે, અને લઘુવૃત્ત ખંડની રીતે પણ આપણે તે શોધી શકીએ. તો અહીંયા એ બી થશે સાત વત્તા સાત, કારણ કે ઓ એ સાત છે, ઓબી પણ સાત છે, એટલે સાત વત્તા સાત ચૌદ સેન્ટીમીટર, જે વર્તુળનો વ્યાસ છે. ઓસી છે તે સાત સેન્ટીમીટર થશે. તો આપણે સહેલાઈથી ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ એક દૂતીયાંશ પાયો ગુણ્યા વેધથી શોધી શકશું. અર્ધવર્તુળમાંથી જો આ ક્ષેત્રફળ બાદ કરીએ તો બાકીના જે બે રંગીન ભાગ છે, જે લઘુવૃત્ત ખંડ આકારના છે, તેનું ક્ષેત્રફળ આપણને મળી જાય. તો સૌથી પહેલા સૂત્ર લખી લઈએ.
ઓકે, અર્ધવર્તુળનું ક્ષેત્રફળ એટલે એક દૂત્યાંશ પાઈ આર સ્ક્વેર. ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ એટલે એક દૂત્યાંશ પાયો ગુણ્યા વેધ. પાયો આપણે લઈએ છીએ એબી અને વેધ લઈએ છીએ ઓસી. કિંમત મૂકીએ તો એક દૂત્યાંશ પાઈની કિંમત બાવીસ સપ્તમાંશ ગુણ્યા આર આપણે મેળવ્યો છે સાત ગુણ્યા સાત ઓછા એક દૂત્યાંશ એબી છે ચૌદ અને એસી છે સાત. છેદ ઉડાડીએ તો સાત સાત કેન્સલ, અગિયાર દુ બાવીસ, અહીંયા છેદ ઉડાડીએ તો સાત દુ ચૌદ, એટલે કે આપણને મળશે સેવન્ટી સેવન માઇનસ ઓગણપચાસ. સત્યોતેરમાંથી ઓગણપચાસ બાદ કરીએ તો અઠ્યાવીસ મળશે, અઠ્યાવીસ સેન્ટીમીટર વર્ગ, જે આપણને બે લઘુવૃત્ત ખંડનું ક્ષેત્રફળ મળ્યું, જેના માટે આપણે લખી દઈએ એ ટુ. એ વન અને એ ટુનો આપણે સરવાળો કરીએ એટલે આપણને રંગીન પ્રદેશનું ક્ષેત્રફળ મળી જશે. તો આપણે લખીએ એ વનની કિંમત છે આડત્રીસ પોઈન્ટ પાંચ, એ ટુ આપણે મેળવ્યા અઠ્યાવીસ, અઠ્યાવીસ એટલે અઠ્યાવીસ પોઈન્ટ જીરો લખી શકો, તમને સરવાળો કરવામાં સરળતા રહે. તો બંનેનો સરવાળો આવશે છાસઠ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર વર્ગ. તો આમ રંગીન પ્રદેશનું ક્ષેત્રફળ આપણને મળશે છાસઠ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર વર્ગ, જે આપણો જવાબ છે. સ્વાધ્યાય બાર પોઈન્ટ ત્રણનો પ્રશ્ન દસ. એક સમભુજ ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ સત્તર હજાર ત્રણસો વીસ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર વર્ગ છે. ત્રિકોણની બાજુની લંબાઈથી અડધી ત્રિજ્યાવાળા અને પ્રત્યેક શિરોબિંદુ કેન્દ્ર હોય તેવા વર્તુળ દોર્યા છે. દર્શાવેલ રંગીન પ્રદેશનું ક્ષેત્રફળ શોધો. પાઈની કિંમત આપણે ત્રણ પોઈન્ટ ચૌદ લેવાની છે અને વર્ગમૂળ ત્રણની કિંમત એક પોઈન્ટ સાત હજાર ત્રણસો વીસ સોરી તોતેર હજાર બસો પાંચ લેવાની છે, કારણ કે આપણને જે ક્ષેત્રફળ આપ્યું છે તે જ વેલ્યુ વર્ગમૂળ ત્રણની છે. તો સૌથી પહેલા તો આપણને જે ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ આપ્યું છે તેના પરથી ત્રિકોણની બાજુનું માપ શોધવું પડે. બાજુનું માપ મળશે એટલે તેના કરતાં અડધી ત્રિજ્યાવાળા વર્તુળ છે એટલે આપોઆપ ત્રિજ્યા મળી જશે. પછી આપણો દાખલો ઘણો સરળ થઈ જશે. તો ચાલો સૌથી પહેલા આપણે ત્રિકોણની ક્ષેત્રફળ પરથી બાજુ મેળવીએ. તો ત્રિકોણ એબીસી સમભુજ છે માટે તેના ક્ષેત્રફળનું સૂત્ર થશે વર્ગમૂળમાં ત્રણ ચતુર્થાંશ એ સ્ક્વેર. કિંમત મૂકીએ તો ક્ષેત્રફળ આપ્યું છે સત્તર ત્રણસો વીસ પોઈન્ટ પાંચ બરાબર વર્ગમૂળ ત્રણની કિંમત મૂકીએ one point seven three two zero five divided by four into A square, જે એની કિંમત આપણે શોધવાની છે. તો સાદુરૂપ આપીએ તો એ વર્ગ બરાબર સત્તર ત્રણસો વીસ પોઈન્ટ પાંચ છે, તેનો પોઈન્ટ કાઢીએ તો છેદમાં જતા રહેશે દસ ગુણ્યા જમણી તરફથી ચાર ભાગાકારમાં છે, ડાબી તરફ જશે તો ગુણાકારમાં જશે અને નીચે જે જશે તેમાંથી પણ આપણે પોઈન્ટ કાઢી દઈએ તો કેટલા આંકડા પછી પોઈન્ટ છે? પાંચ આંકડા પછી. તો અહીંયા એકની પાછળ એક, બે, ત્રણ, ચાર ને પાંચ જીરો લાગશે પોઈન્ટ કાઢશું એટલે. ઓકે, તો હવે આ તો ઉપર નીચે કેન્સલ થયું, એક ઝીરો પણ કેન્સલ થયા, તો આપણને મળશે એ સ્ક્વેર બરાબર four zero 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 zero. બંને તરફ વર્ગમૂળ લઈએ તો એ બરાબર ચારનું વર્ગમૂળ બે અને બે જીરો લાગશે, તો એ મળ્યા આપણને બસો. એની કિંમત બસો મળી તો ત્રિજ્યા બસોની અડધી થશે, એટલે કે આપણને મળશે માટે વર્તુળની ત્રિજ્યા બરાબર બસો ભાગ્યા બે બરાબર સો સેન્ટીમીટર. હવે તો દાખલો બહુ સરળ થઈ ગયો. હવે વર્તુળના ત્રણ જે વૃત્તાંશ છે તેનું આપણે ક્ષેત્રફળ મેળવી લઈએ. ત્રણ વર્તુળના વૃત્તાંશ કુલ ત્રણ છે, એટલે આપણે વૃત્તાંશના સૂત્રની આગળ ત્રણ લખવા પડશે. ત્રણ ગુણ્યા થીટા છેદમાં ત્રણસો સાઠ ગુણ્યા પાઈ આર સ્ક્વેર બરાબર ત્રણ ગુણ્યા, હવે થીટા તો સમભુજ ત્રિકોણ છે એટલે થીટાની કિંમત સાઠ થશે, છેદમાં ત્રણસો સાઠ ગુણ્યા પાઈ ત્રણસો ચૌદ સોયાંશ, ત્રણ પોઈન્ટ ચૌદ લેવાના કયા છે, અને આર આપણે મેળવ્યા સો, તો સો ગુણ્યા સો, એક સો કેન્સલ થશે, અહીંયા છ થી છેદ ઉડશે, ત્રણ દુ છ, બે થી અહીંયા છેદ ઉડાડીએ તો એકસો સત્તાવન. એનો સાદુરૂપ આપણને મળશે એકસો સત્તાવનની ઉપર બે જીરો લગાવ્યા સેન્ટીમીટર સ્ક્વેર. તો અહીંયા ત્રણ વર્તુળના વૃત્તાંશનું જે ક્ષેત્રફળ આપણને મળ્યું તે ક્ષેત્રફળને આપણે જે ત્રિકોણનું ક્ષેત્રફળ છે તેમાંથી બાદ કરીએ એટલે આપણો જવાબ રંગીન પ્રદેશનું ક્ષેત્રફળ આપણને મળી જાય. તો અહીંયા આપણે ત્રણ વર્તુળના વૃત્તાંશનું ક્ષેત્રફળ એવું લખવું ન હોય તો આને આપણે કેપિટલ એ એરિયા કહી દઈએ.
લખીએ આપણે. તો રંગીન પ્રદેશનું ક્ષેત્રફળ બરાબર ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ માઇનસ, હવે ત્રિકોણ એબીસીમાં કેપિટલ એ છે તો આપણે અહીંયા એરિયા કરી દઈએ, એ આર કરી દઈએ, જેથી ગોટાળો ન થાય. ઓકે, ચાલો તો હવે કિંમત મૂકીએ. ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ આપણને આપેલું જ છે સત્તર ત્રણસો વીસ પોઈન્ટ પાંચ માઇનસ આપણે મેળવ્યું પંદર સાતસો. આ બાદબાકી કરીએ તો આપણને મળે છે સોળ વીસ પોઈન્ટ પાંચ, એક હજાર છસો વીસ પોઈન્ટ પાંચ એકમ થશે સેન્ટીમીટરનો વર્ગ. તો રંગીન પ્રદેશનું ક્ષેત્રફળ આપણો જવાબ સોળસો વીસ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર સ્ક્વેર. સ્વાધ્યાય બાર પોઈન્ટ ત્રણનો પ્રશ્ન અગિયાર. એક ચોરસ હાથરૂમાલ પર સાત સેન્ટીમીટર ત્રિજ્યાવાળી નવ વર્તુળાકાર ભાત બનાવી છે. હાથરૂમાલના બાકીના ભાગનું ક્ષેત્રફળ શોધો. તો સૌથી પહેલા તો આપણે ચાર સેન્ટીમીટર ત્રિજ્યાવાળા ત્રણ ત્રણ વર્તુળ ચોરસની બાજુ પર ગોઠવાયેલા છે, તો એના પરથી આપણને ચોરસની લંબાઈ મળી જાય. તો સૌથી પહેલા તે શોધી લઈએ. અહીંયા વર્તુળની ત્રિજ્યા આર સાત સેન્ટીમીટર છે, માટે તેનો વ્યાસ બે ગુણ્યા સાત એટલે કે તેનાથી બમણો થશે ચૌદ સેન્ટીમીટર. હવે ત્રણ વર્તુળ ભેગા થઈને એનો વ્યાસ છે તેનો આપણે સરવાળો કરીએ ચૌદ ત્રણ વખત, તો જે બેતાલીસ મળશે તે આપણી ચોરસની લંબાઈ મળશે. તો તે વસ્તુ લખી લઈએ. તો આમ ચોરસની લંબાઈ એલ આપણને બેતાલીસ સેન્ટીમીટર મળી ગઈ. હવે આપણે ચોરસનું ક્ષેત્રફળ મેળવીએ. તો ચોરસનું ક્ષેત્રફળ બરાબર સૂત્ર આપણને ખબર છે એલ વર્ગ. અહીંયા આપણે લંબાઈ મેળવી બેતાલીસ, તો એલની કિંમત મૂકીએ ફોર્ટી ટુ હોલ સ્ક્વેર, બેતાલીસનો વર્ગ થશે સત્તરસો ચોસઠ સેન્ટીમીટર સ્ક્વેર. તો આ ચોરસનું ક્ષેત્રફળ મળ્યું, તેને આપણે કહી દઈએ એ વન. ચાલો હવે નવ વર્તુળનું ક્ષેત્રફળ શોધીએ. કુલ ટોટલ નવ વર્તુળો છે, તેનું ક્ષેત્રફળ શોધીએ. તો નવ વર્તુળનું ક્ષેત્રફળ બરાબર નવ ગુણ્યા પાઈ આર સ્ક્વેર.
વર્તુળના ક્ષેત્રફળનું સૂત્ર છે પાઈ આર સ્ક્વેર બરાબર નવ ગુણ્યા બાવીસ સપ્તમાંશ ગુણ્યા આર આપેલી છે સાત, તો સાત ગુણ્યા સાત, જે પૈકી એક સાત કેન્સલ થઈ જશે એટલે આપણે નવ ગુણ્યા બાવીસ ગુણ્યા સાત કરવા પડશે, જે મળશે તેરસો છ્યાસી સેન્ટીમીટર સ્ક્વેર. તો આ જે બીજું ક્ષેત્રફળ આપણે નવ વર્તુળનું શોધ્યું તેને આપણે એ ટુ કહીએ. તો હવે હાથ રૂમાલના બાકીના ભાગનું ક્ષેત્રફળ આપણે શોધવું હોય તો એ વનમાંથી એ ટુ બાદ કરીએ એટલે આપણને મળી જશે. કિંમત મૂકીએ, એ વન છે સત્તરસો ચોસઠ માઇનસ તેરસો છ્યાસી, બાદબાકી મળશે ત્રણસો છોતેર, સોરી અઠ્યોતેર, ત્રણસો અઠ્યોતેર મળશે. સત્તરસો ચોસઠમાંથી તેરસો છ્યાસી બાદ કરશું તો ત્રણસો અઠ્યોતેર સેન્ટીમીટર વર્ગ. તો આમ હાથ રૂમાલના બાકીના ભાગનું ક્ષેત્રફળ આપણને મળશે ત્રણસો અઠ્યોતેર સેન્ટીમીટર વર્ગ.